નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો કોઈ નાહ્યા વગર આ ત્રણ કામ કરે તો તેના પતિ છે એ હંમેશા દેવામાં ડૂબેલો રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે કયા લોકો આખી જિંદગી દેવામાં ડૂબેલા રહે છે, પછી તે ભલે કોઈ પણ ઉપાય કરી લે પરંતુ તે ક્યારેય દેવામાંથી બહાર નીકળી શકતા નથી. પછી ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, હું તમને તમારા પ્રશ્નનો ઉત્તર દેતા પહેલા તમને એક નાની એવી કથા સંભળાવવા જઈ રહ્યો છું. પછી તમને આ કથાના માધ્યમથી આનો ઉત્તર મળી જશે. જે મહિલાઓ નાહ્યા વગર આ ત્રણ કામ કરે છે તો તેનો પતિ છે એ જીવનભર દેવામાં ડૂબેલો રહે છે અને તે ઘરમાં ક્યારેય પણ લક્ષ્મીનો વાસ નથી રહેતો અને લક્ષ્મીજી તેના ઘરમાં ક્યારેય નથી આવતા. પછી માતા પાર્વતીજી કહે છે કે ઠીક છે પ્રભુજી, તમે જે કથામાં આગળ વધો, હું તમારી કથાને ધ્યાનથી સાંભળીશ. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, એક નગરમાં એક રાજા રહેતો હતો. તે પોતાનું રાજપાટ છે તે પૂરા મનથી સંભાળતો હતો. તે રાજા છે એ ત્યાગ, દાન અને બધા જ ગુણોથી સંપન્ન હતો. હજી તે રાજાના લગ્ન થયા ન હતા, પરંતુ એક સુંદર રાજકુમારીની સાથે તે રાજાના લગ્ન નક્કી થઈ ગયા હતા. ત્યાં એકવાર તે રાજાના દરબારમાં એક સાધારણ વેશભૂષાવાળા એક આદમીને પકડીને રાજાના સૈનિકો દરબારમાં લાવ્યા. તે રાતમાં બહુ વધારે ધનની સાથે કંઈક જઈ રહ્યો હતો. તેની વેશભૂષા જોઈને એવું લાગતું ન હતું કે આ બધા ધનનો માલિક હોય, એટલા માટે તે બધા સિપાહીઓએ લાગ્યું કે આદમી ચોર હશે અને તે ચોરી કરીને આ બધું જ ધન લાવ્યો હશે, એટલા માટે આ બધું જ ધન લઈને ભાગવાની કોશિશ કરતો હશે. તેમાં તે રાજાના સિપાહીઓએ તે આદમીને પકડી લીધો હતો અને તેને રાજાની સામે હાજર કર્યો. પછી રાજાએ જ્યારે તે આદમીનો પરિચય પૂછ્યો અને એવું જણાવવાનું કીધું કે આ ધન એની પાસે ક્યાંથી આવ્યું અને કેવી રીતે આવ્યું, તો તે આદમી જણાવવા લાગ્યો કે તે પોતે એક ધનાઢ્ય સ્ત્રીનો નોકર છે અને તે સ્ત્રીએ તેને આ બધું ધન આપેલું છે. તો હવે તે રાજાની જિજ્ઞાસા વધી ગઈ. તો તે રાજાએ તે આદમીને એવું કીધું કે તું મને સૌપ્રથમ એ જણાવ કે તે સ્ત્રી તને આટલું બધું ધન શા માટે આપે છે, આની પાછળનું કારણ શું છે? તો તે રાજાની વાત સાંભળીને તે આદમી એવું કહેવા લાગ્યો કે એમાં એવું છે કે સ્ત્રીના મારી સાથે કંઈક અલગ જ સંબંધો છે અને તે મને એ તેના પતિની હત્યા કરીને મને મળવા આવશે અને અમે બંને આ બધું જ ધન લઈને કંઈક દૂર જતા રહીશું અને બંને સાથે સારું જીવન જીવીશું. અને આવું વિચારીને તેને મને આટલું બધું ધન આપીને શહેરની બહાર રાહ જોવા માટે કહ્યું છે. તો તે રાજાએ તે માણસને પારખવા માટે રાજાએ પોતાના સૈનિકોને સત્ય જાણવા માટે તે સ્ત્રીના પતિ પાસે મોકલ્યા. પછી તે બધા સિપાહીઓએ રાજા પાસે આવીને તેને એવી ખબર આપી કે તે સ્ત્રીને આ નોકરને પકડી લીધો છે એ તેને ખબર પહેલેથી જ પડી ગઈ છે. હવે તે એવું કહે છે કે લૂંટેરાઓએ એનું બધું જ ધન લૂંટી લીધું છે અને તેના પતિની હત્યા કરીને ભાગી ગયા છે અને તે હવે તેના પતિના અગ્નિ સંસ્કાર માટે તૈયાર થઈ ગઈ છે અને તે પોતાને પતિવ્રતા સાબિત કરવા માટે સતી થવાની યોજના બનાવી રહી છે. પછી જેવી સવાર થઈ ત્યારે રાજા એ આદમીને અને સિપાહીઓને સાથે લઈને તે સ્ત્રીના ઘરે પહોંચી જાય છે. પછી રાજાએ ત્યાં પહોંચીને જે દ્રશ્ય જોયું તે જોઈને રાજા અચાનક જ ચોંકી જાય છે, કારણ કે તે સ્ત્રી છે એ પોતાના પતિની ચિતા ઉપર બેસી ગઈ હતી અને તે બંનેના અગ્નિ સંસ્કાર થવાના હતા. તો ત્યાં અચાનક જ રાજાએ તે ચિતાને અગ્નિ દેવાવાળા માણસને ઝડપથી રોકી લીધો. પછી તે સ્ત્રીને તે ચિતા ઉપરથી નીચે ઉતરવા માટે કહ્યું. પછી તે રાજાએ તે સ્ત્રીને તેનું બધું જ ધન દેખાડ્યું અને તેની સામે આ નોકરને હાજર કર્યો. પછી તે રાજાએ તે સ્ત્રીને કીધું કે મને તારી બધી જ હકીકત ખબર પડી ગઈ છે. હવે તું પોતાના પત્ની ધર્મનો ત્યાગ કરી દે અને રાજભોગ લેવા માટે તૈયાર થઈ જા. તો અચાનક તે સ્ત્રી રાજાની વાત સાંભળીને થોડી વાર તો ડરવા લાગી. પછી તે થોડીવાર પછી એવું બોલી કે હે રાજન, તમે મારા ચરિત્ર ઉપર આંગળી ઉઠાવતા પહેલા તમારે તમારી રાણીના ખબર પૂછવા જોઈએ કે જે કાલે જ તે કોઈની સાથે લગ્ન કરીને તે મહેલમાં આવી છે. અને પછી આટલું બોલીને તે ચરિત્રહીન જે સ્ત્રી હતી તે એકદમથી કૂદીને તેના પતિની ચિતા ઉપર બેસી આગ લગાવીને તે સતી થઈ ગઈ. કોઈ કંઈ પણ કરે ત્યાં સુધીમાં તે સ્ત્રી બળીને રાખ થઈ ગઈ હતી. પછી રાજા તે સિપાહીઓની સાથે પાછા પોતાના મહેલમાં આવી ગયા. પણ જે રાજાએ હજી તે સ્ત્રીના અંતિમ શબ્દો હજી તેને સતાવી રહ્યા હતા, કારણ કે તે સ્ત્રીએ તે રાજાને એવું કીધું હતું કે હે રાજા, તું મારા ચરિત્ર ઉપર આંગળી ઉઠાવે છે તેના પહેલાં તું તારી રાણીના ખબર પૂછી લે. આ શબ્દો રાજાના મનમાં ખૂંચી રહ્યા હતા. આ અંતિમ શબ્દોને વિચારીને રાજાએ હવે તેની નાની રાણીની ઉપર હવે નજર રાખવાનું શરૂ કરી દીધું હતું. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, અહીંયા તો રાજાએ પોતાની રાણી ઉપર નજર રાખવાનું શરૂ કરી દીધું હતું, ત્યાં અચાનક આ રાજાના મહેલો ઉપર દુશ્મનોએ હુમલો કરી દીધો હતો અને તે રાજાનો બધો જ ખજાનો લૂંટીને જતા રહ્યા હતા. કે આનાથી રાજા છે એ રાજા સાવ કંગાળ થઈ ગયો હતો અને તે હવે એક એક પૈસા માટે આજુબાજુ ભટકવા લાગ્યો હતો. અને પછી રાજા રાણીઓની પાસે ઉછીના પૈસા લઈને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યો. આ બાજુ રાજા છે એ રાણીને લઈને બહુ જ ચિંતામાં રહેતો હતો કે તેની રાણી રાતમાં ક્યાં જતી રહેશે.
આ બધું વિચારીને રાજા છે એ તેના મહેલની અને તેના બધા જ લોકોની દેખભાળ પણ કરી શકતો ન હતો અને તે દિવસ રાત તેની રાણીના વિશે વિચારતો હતો. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, એક રાત્રે રાણી છે એ રાજાને સૂતા જોઈને ઉઠી અને પાછળના દરવાજાથી મહેલની બહાર નીકળી ગઈ. ત્યાં અચાનક રાજા પણ છુપી રીતે જાગીને તે રાણીનો પીછો કરવા લાગ્યા. પછી તે રાણી છે તે થોડુંક ચાલીને એક સાધુની પાસે પહોંચી ગઈ. ત્યાં તે સાધુએ તે રાણીને જોઈને તો સાધુ પણ ઊભા થઈ ગયા હતા અને તે રાણીને લઈને ત્યાં એક બાજુના ઝૂંપડામાં તે બંને જતા રહ્યા. પછી તે રાજાએ તે ઝૂંપડીમાં જઈને જોયું તો તે જોઈને રાજા ચોંકી ગયા. આ વસ્તુ તેનાથી સહન ન થઈ શકે તેવી હતી, કારણ કે તે રાણી છે એ નિર્વસ્ત્ર બનીને તે સાધુને આલિંગન આપવા લાગી અને તે બંનેએ પતિ પત્નીની જેમ પોતાની બધી જ મર્યાદાઓ ઓળંગી હતી. તો આ બધી વસ્તુ જોઈને તે રાજાથી આ વસ્તુ સહન થઈ શકતી ન હતી, ત્યાં કારણ કે તે રાજા એવું વિચારવા લાગ્યો હતો કે મેં મારી રાણીને આટલી બધી સાચવીને મેં તેને આટલો પ્રેમ આપ્યો, પરંતુ તેમ છતાં તે મારી બનીને રહી શકતી નથી અને તે મને વિશ્વાસઘાત આપીને તે આ સાધુની સાથે આ કુકર્મ કરી રહી છે. હવે તે રાજાને બહુ જ ક્રોધ આવવા લાગ્યો અને તે રાજાએ અચાનક તે ઝૂંપડીમાં જઈને તે સાધુને અને તેની રાણીને મારી નાખ્યા. પછી આવી રીતે રાજાએ રાણીને અને તે સાધુને મારીને પછી પોતાના મહેલમાં પાછો આવ્યો તો તે કંઈક અલગ જ વસ્તુ જોઈને તે ચોંકી જાય છે. રાજા તેના મહેલમાં જોવે છે તો તેના મહેલ ઉપર પહેલેથી જ દુશ્મનો ઊભેલા હતા અને તે રાજા ઉપર તે બધા દુશ્મનો આક્રમણ કરે છે અને તે રાજા છે એ કોઈ પણ રીતે પોતાનો જીવ બચાવીને જંગલમાં ભાગી જાય છે. આવી રીતે તે રાજાના બહાર જવાથી તે દુશ્મન છે એ તેના રાજમાં કબજો કરી લે છે. હવે તે રાજા એટલો બધો કંગાળ થઈ જાય છે કે તેને પહેરવા માટે તેની પાસે એક પણ કપડાં બચ્યા ન હતા. ત્યાં અચાનક તેની મુલાકાત છે એ જંગલમાં એક સાધુની સાથે થઈ જાય છે. તે સાધુ છે એ કોઈ બીજું નહીં પરંતુ તે સાક્ષાત ભગવાન વિષ્ણુ છે કે જે લક્ષ્મીજીની સાથે ભ્રમણ કરવા માટે જઈ રહ્યા હતા. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, હવે તમે વિચારી રહ્યા હશો કે તે રાજાની મુલાકાત તે ભગવાન વિષ્ણુની સાથે શા માટે થઈ? તો હું તમને જણાવવા માંગુ છું કે રાજા છે એ બહુ જ દયાળુ હતો અને સારા સ્વભાવનો હતો. તે ક્યારેય કોઈનું ખોટું તો વિચારતો ન હતો. તેને પોતાના બધા જ જન્મમાં સારા કર્મ કર્યા હતા. બસ આટલા માટે જ તે ભગવાન વિષ્ણુ સાધુના રૂપમાં તેની સામે પ્રગટ થયા. પછી તે રાજા છે એ ભગવાન વિષ્ણુને જોઈને તેના ચરણોમાં પડી જાય છે અને તેને એવું કહેવા લાગે છે કે મહારાજ, મને એ વસ્તુ સમજાતી નથી કે મારા દિવસો આટલા બધા સારા હતા અને મારી પાસે આટલું બધું ધન હતું, હું એક રાજા હતો, પરંતુ ખબર નહીં મારી સાથે આ બધું થઈ રહ્યું છે કેમ? હું સાવ કંગાળ બની ગયો છું. જ્યારથી મારા લગ્ન થયા છે ત્યારથી મારી સાથે બીજા રાજાઓનું બહુ જ વધારે દેવું થઈ ગયું છે અને અત્યારે મારું આખું રાજ્ય પણ જતું રહ્યું છે અને મારી રાણી પણ મને દગો આપીને જતી રહી છે. તો પ્રભુજી, હું એ જાણવા માંગુ છું કે મારે સાથે આવું શા માટે થઈ રહ્યું છે? મેં તો કોઈનું કંઈ ખરાબ કર્યું નથી અને મેં કોઈનું ખરાબ વિચાર્યું પણ નથી. હું તો હંમેશા મારા દરબારના લોકોની સેવા કરતો રહ્યો છું. મેં ભૂખ્યાને રોટલી જમાડી છે. આ રીતે મેં હંમેશા સત્કર્મો જ કર્યા છે. તો ભગવાન વિષ્ણુ કહે છે કે હે રાજન, આમાં વાંક તારો નથી. તારા સારા કર્મોના લીધે જ તને આ રાજપાટનું સિંહાસન મળ્યું હતું, પરંતુ તે રાજ્યમાં લગ્ન કર્યા અને જ્યારથી રાણી તારા ઘરમાં આવી અને ત્યારથી તે રાણી છે એ રોજે નાહ્યા વગર ત્રણ કામ કરતી હતી અને તે અત્યાર સુધી પણ તે નાહ્યા વગર જ આ ત્રણ કામ કરતી રહે છે. તું હંમેશા ધ્યાન રાખજે કે જે સ્ત્રી નાહ્યા વગર આ ત્રણ કામ કરે છે તેનો પતિ છે એ ભલે ગમે તેટલો સત્યના રસ્તા ઉપર ચાલવાવાળો કેમ ન હોય, પરંતુ તેમાં કોઈનો કોઈ દોષ જરૂર લાગી જાય છે અને તે આખું જીવન છે એ દેવામાં જ ડૂબેલો રહે છે. તો હવે હું તમને જણાવું છું કે આ ત્રણ કામ ક્યાં છે જે સ્ત્રીઓએ નાહ્યા વગર ક્યારે પણ ન કરવા જોઈએ. અને તારી રાણી છે એ નાહ્યા વગર આજ ત્રણ કામ કરતી હતી કે જેના લીધે તું આજે લેણામાં ડૂબી ગયો છે અને તારું બનાવેલો ઘર, આટલો સારો મહેલ હતો એ પણ જતો રહ્યો છે. તો મિત્રો, ભગવાન વિષ્ણુ તેને કહે છે કે હે રાજન, પહેલું કામ તો એ છે કે જે સ્ત્રીઓ નાહ્યા વગર ક્યારે પણ આ ત્રણ કામ ન કરવા જોઈએ. સ્ત્રીઓએ નાહ્યા વગર ક્યારે પણ પોતાના શેથીમાં સિંદૂર પૂરવું ન જોઈએ, કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ સિંદૂરને લઈને પણ કેટલાક નિયમો જણાવ્યા છે. જો તેને ન જુઓ તો મોટું નુકસાન થઈ શકે છે. પરિણીત મહિલાઓ માટે આ નિયમોને ધ્યાનમાં રાખવો જરૂરી છે. હિન્દુ ધર્મમાં પરણેલી મહિલાઓનું શૃંગારમાં સિંદૂરનું ખાસ મહત્વ છે. માત્ર શેથીમાં જ સિંદૂરનું ખાસ મહત્વ છે. માંગમાં સિંદૂર ભરવા માત્રથી જ પતિની ઉંમર લાંબી થતી હોય છે. પરંતુ વાસ્તુમાં કેટલાક નિયમો જણાવ્યા છે. હિન્દુ ધર્મમાં સિંદૂરનું ખાસ મહત્વ છે. શેથીમાં સિંદૂર પતિની દીર્ઘાયુ માટે ભરાય છે. માન્યતા છે કે શેથી ભરવાથી પતિ પર આવતા સંકટને ટાળી શકાય છે અને તે દેવામાં ડૂબેલો નથી રહેતો. એવું માનવામાં આવે છે કે પરિણીત મહિલાઓએ શેથીની વચ્ચે સિંદૂર લગાવવું જોઈએ, તેમજ બીજી મહિલાઓનું સિંદૂર ક્યારેય પણ શેથીમાં ન ભરવું. જો તમે આવું કરો છો તો તેનાથી પતિને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. કોઈ બીજાનો સિંદૂર છે એ તમારી માંગમાં લગાવવું અશુભ ગણાય છે. હંમેશા મહિલાઓએ જોયું છે કે સવારે સ્નાન કર્યા પહેલાં તે શૃંગાર કરે છે, આંખમાં કાજળ લગાવે છે, બંગડીઓ પહેરે છે અને નાહ્યા વગર જ ચાંદલો અને સિંદૂર લગાવે છે.
પરંતુ સિંદૂર લગાવતા સમયે આ વાતની કાળજી રાખવી કે નાહ્યા પહેલાં ભૂલીને પણ સિંદૂર ન લગાવવો. આવું કરવાથી ઘરની સુખ શાંતિ જતી રહે છે અને વ્યક્તિના મનમાં ઘણા ખરાબ વિચારો આવવા લાગે છે. નાહ્યા પછી જ માંગમાં સિંદૂર ભરવું જોઈએ. બીજું કામ એ છે કે જ્યારે પોતાનો પતિ છે એ પરદેશમાં હોય તો તે પત્નીએ ક્યારેય પણ તેના પતિ વગર શૃંગાર ન કરવો જોઈએ. એની સાથે જ ત્રીજું કામ એ છે કે એક સ્ત્રીએ હંમેશા તેના પતિવ્રતાના ધર્મનું પાલન કરવું જોઈએ. જે સ્ત્રી છે એ પતિવ્રતાના ધર્મનું પાલન કરતી નથી તો તે ચરિત્રહીન થઈ જાય છે. તે સ્ત્રીના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી રહેતો. તેમજ એક પરિણીત સ્ત્રીએ પોતાના બેડ ઉપર ક્યારેક જમણી બાજુ ન સૂવું જોઈએ. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમમાં બેડ પર સાચી દિશામાં હોવું ખૂબ જ જરૂરી છે અને જો બેડરૂમમાં બેડ ઉપર પત્ની જમણી બાજુ સૂવે છે તો ઘરમાં નકારાત્મક ઉર્જા વધવા લાગે છે અને પતિ પત્નીના જીવનમાંથી સુખ સમૃદ્ધિ દૂર થઈ જાય છે. આવું થવાના કારણે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા પણ થવા લાગે છે. આથી વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે રૂમમાં બેડ ઉપર પત્નીએ હંમેશા ડાબી બાજુ સૂવું જોઈએ. તો મિત્રો, આવી રીતે સ્ત્રીઓએ નાહ્યા વગર જો આ ત્રણ કામો કરે છે તો તેનો પતિ છે એ આખું જીવન દેવામાં ડૂબેલો રહે છે. અને આ બાજુ ભગવાન વિષ્ણુ છે તે રાજાને કહે છે કે આ વસ્તુ પણ તારી સાથે થઈ હતી. તારી રાણી છે એ હંમેશા નાહ્યા વગર સિંદૂર લગાવતી હતી અને જ્યારે પણ તું બહાર જતો હતો ત્યારે તે બહુ જ શૃંગાર કરતી હતી અને તેના પછી તે બહુ મોટી ચરિત્રહીન પણ હતી અને તે તેના પલંગ ઉપર જમણી બાજુ જ સૂતી હતી. આથી તારે આવી હાલતનો સામનો કરવો પડ્યો છે. પછી આટલું બોલીને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી આગળ જતા રહ્યા. હવે આ બાજુ તે રાજાને માનસિક શાંતિ સાવ જતી રહી હતી. તે હવે દુઃખી રહેવા લાગ્યો હતો. હવે આ સાંસારિક સુખોથી તેનું મન સાવ ઉડી ગયું હતું. સાંસારિક દુઃખોથી પણ તેનું મન સાવ ઉડી ગયું હતું. હવે તેના મનમાં વૈરાગ્યની ભાવના આવવા લાગી. એવું લાગતું હતું કે તેના ધર્મ કાર્યમાં જરૂર કોઈ ખોટ રહી હશે કે જેના લીધે ભગવાને તેને પોતાની રાણીનો વિશ્વાસઘાત બનાવીને આવી રીતે સજા આપી હતી. પછી તે રાજા જ્યારે તે સમુદ્ર પાસે પહોંચ્યો ત્યારે ત્યાં જઈને રાજા છે એ સમુદ્ર દેવતાની તપશ્ચર્યા કરવા લાગ્યો અને પછી જ્યારે તે સમુદ્ર દેવતાએ તે રાજાને જ્યારે દર્શન આપ્યા તો તે રાજાએ સમુદ્ર દેવતાને એક જ પ્રાર્થના કરી કે હે સમુદ્ર દેવતા, હું તમારા તટ ઉપર તપશ્ચર્યા કરવા માંગુ છું. હું એ વસ્તુ ઈચ્છું છું કે મારી સાધના છે તે નિર્વિઘ્ન પૂરી થઈ જાય અને મને તમે આશીર્વાદ આપો, એટલા માટે મારી સાધના છે નિર્વિઘ્ન પૂરી થાય, બસ આવા જ મને આશીર્વાદ આપો. તો ત્યાં સમુદ્ર દેવતાએ તે રાજાની તપશ્ચર્યા કરવાની આજ્ઞા આપી અને વર્ષો પછી તપશ્ચર્યા પૂરી કરીને પછી તે રાજાને પાછી તે રાજ સિંહાસનની પ્રાપ્તિ થઈ. તો મિત્રો, એક પરિણીત સ્ત્રીએ ક્યારેય નાહ્યા વગર આ વિડીયોમાં જણાવેલા કાર્યો ન કરવા જોઈએ, નહીં તો આ ભૂલ કરશો તો કંગાળ બની જશો અને તે હંમેશા દેવામાં ડૂબેલા રહેશે, તે ક્યારેય પણ ધનવાન બની નહીં શકે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં.